મારી ગામ એવું ગામ છે કે બધા ભાવિકો તો આવતા હતા આપણે અહીંયા, પણ ગામ એવું કે ઉઠે તો ગાળથી વાત કરવાળું, માં ગાળ દેની વાત કરવાળું, અને ઉઠે તો દારૂ પીને ફરવા વાળું ગામ મારી. અને આપણા સાનિધ્યમ જ્યારથી એ ગામ આવ્યું એટલે મારી કે આજે એમના મુખે જય માતાજીનો શબ્દ છે અને દારૂ તો કઈ ગયું, પણ ચા આવો તમે રામ રામ એવા ભાવથી માં બોલાવતું ગામ થઈ ગયું અને આખું ગામ બી પવિત્ર થઈ ગયું. મારી આપણા સાનિધ્યમાં આવે છે એક ગામ સુધર્યું, એ આખા ગામને એવું થયું માં કે તું અમારા ગામમાં પગલો પાડે તો અમારા સગા સંબંધીઓ આજુબાજુના ગામને બી સુધરી જાય માં, એવો વિશ્વાસ છે અમને. તો અમારા ગામમાં તું પાવન પગલો પાડ એવી અમારી ધરા જે ભંડોઈ ગામ જે પંચમહાલ જિલ્લામાં આવ્યું માં, એનું આમંત્રણ આપવા 25 તારીખનું આમંત્રણ છે બા. અને 9 વાગ્યાની ગાદીનો સમય રાખેલો છે, મહાપ્રસાદી રાખેલો છે, માનું દિવ્ય પ્રવચન છે, દર્શન છે, આ રીતનો મારી આખો પ્રોગ્રામ છે એમનો. તો આપણે આમંત્રણનો સ્વીકાર કરીએ.
ભલે રામ. ભંડોઈ ગામ પટેલ, પંચમહાલના જિલ્લો હે, પંચમહાલ જિલ્લો, કયું ગામ ભાઈ?
આમાં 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 ભંડોઈ.
ભંડોઈ ગામ.
ભંડોઈ. આમાં
જ્યાં મને વાત કરી લેવા દે પટેલ, એ વિચાર દરેક પંચમહાલ જિલ્લો, પંચમહાલ જિલ્લામાંથી આયા છે.
આમાં આમાં
આજથી 2 રવિવાર પેલા જે આયા એને ખબર હશે કે સરપંચ ને બધા ભેગા થઈને આયા, સરપંચ ને બધા ભેગા થઈને આયા ને આજે પાછા એ લોકો આયા છે ભંડોઈ વાળા.
આમારી ખરું મારી. આમાં આમારી
એમની ઈચ્છા પટેલ, તમારી કોઈના ઘેર પર્સનલ નહીં, પણ અમારા ગામમાં એક જાહેર ગાદી કરતા અમારું એક ખાલી ગોમ પાવન થઈ જાય.
આમાં ખરું મારી. આમાં આમારી.
એ પટેલ, એમનો આવો ભાવ છે.
આમાં
તો ગામના લોકો આમંત્રણ લઈને આવ્યા છે.
આમાં
કોઈના ઘેર પ્રશ્ન તો હું વાર્તા ના પાડીશ પટેલ, પણ અમનો ભાવ તમે અમારું ગોમ પાવન કર, અમારું આખું ગોમ આવવા જાય.
આમાં ખરું મારી. આમાં
દર રવિવારે આખું ગોમ આવે છે તારા રવિવાર ભરવા માટે તારા સાનિધ્યમ.
ખરું મારી.
તમારા ગોમમાં ઘણાનું સારું થઈ ગયું છે, તમે ઘણાનો ભાવ જાગ્યો છે.
માં આમાં
એકવાર જો આપણા ગોમમાં માડી પધારશે અને માં આવશે તો આપણું ગોમ પાવન થશે.
આમાં ખરું મારી.
દર્શનના લાભ માટે પટેલ, મારા મુખની અમૃત વાણી સાંભળવા માટે એમને જાતે ભવ્ય આયોજન કર્યું છે.
આમાં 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 ખરું મારી. આમાં
દરેક મને માતા તો આમંત્રણ આપવા આયા તો આયા છે, પણ બેઠેલા દરેક ભાવિકને આમંત્રણ આપવા માટે આયા છે, મારા સેવકોને આમંત્રણ આપવા માટે આયા છે.
આમાં આમાં આમાં
ભવ્ય આયોજન કર્યું, રસોડા સહિતનું આયોજન કર્યું.
આમારી
એમની ઈચ્છા દીકરા તો અમારા ગામમાં એક વાર આવી તો ભલે તમારું આમંત્રણ સ્વીકારવા માટે તૈયાર દીકરા.
ખરું મારી. તેના માટે કંકોત્રી તમે ઊંચું રાખો મારી.
રામ રામ માં. પેલા તો મારી ગોગા મેલડીના રામ રામ માં, પછી એમના દીકરા જીતેન્દ્ર મહારાજના રામ રામ, પછી મારા સેવકોને રામ રામ, આવેલા તમામ ભાઈઓ બહેનોને રામ રામ.
ગામ ભંડોઈ, તાલુકો મોરવા, જિલ્લો પંચમહાલ. એ બધા સેવા કરી આવેલા ભાઈ બહેનો, તમને નમ્ર વિનંતી, અમારા ગામમાં 25/2/2025 ના રોજ મંગળવાર માનો પ્રોગ્રામ રાખેલો, તો બધા પધારવા નમ્ર વિનંતી.
રામ રામ. મારી ગામ એવું ગામ છે કે બધા ભાવિકો તો આવતા હતા આપણે અહીંયા, પણ ગામ એવું કે ઉઠે તો ગાળથી વાત કરવાળું, માં ગાળ દેની વાત કરવાળું, અને ઉઠે તો દારૂ પીને ફરવા વાળું ગામ મારી. અને આપણા સાનિધ્યમ જ્યારથી એ ગામ આવ્યું એટલે મારી કે આજે એમના મુખે જય માતાજીનો શબ્દ છે અને દારૂ તો કઈ ગયું, પણ ચા આવો તમે રામ રામ એવા ભાવથી માં બોલાવતું ગામ થઈ ગયું અને આખું ગામ બી પવિત્ર થઈ ગયું. મારી આપણા સાનિધ્યમાં આવે છે એક ગામ સુધર્યું, એ આખા ગામને એવું થયું માં કે તું અમારા ગામમાં પગલો પાડે તો અમારા સગા સંબંધીઓ આજુબાજુના ગામને બી સુધરી જાય માં, એવો વિશ્વાસ છે અમને. તો અમારા ગામમાં તું પાવન પગલો પાડ એવી અમારી ધરા જે ભંડોઈ ગામ જે પંચમહાલ જિલ્લામાં આવ્યું માં, એનું આમંત્રણ આપવા 25 તારીખનું આમંત્રણ છે બા. અને 9 વાગ્યાની ગાદીનો સમય રાખેલો છે, મહાપ્રસાદી રાખેલો છે, માનું દિવ્ય પ્રવચન છે, દર્શન છે, આ રીતનો મારી આખો પ્રોગ્રામ છે એમનો. તો આપણે આમંત્રણનો સ્વીકાર કરીએ.
ભલે રામ. એક સમય હતો દીકરા, ગામમાંથી એક વ્યક્તિ આવતો, આ ધણી એની એક એની મોગણી લઈને આવતો દીકરા.
હા મારી, આમાં આમાં શંકરભાઈ કરે. હા મારી,
હું આવતો માતા.
આમાં
જેને દીકરી હતી પણ દીકરો નતો.
ના માં,
હા મારી, આમાં
પટેલ ગાયના
હા મારી,
હા માં,
ગાયના ગોવાળની જરૂર હતી.
આમાં
હા માં,
પટેલ એક દીકરો મળ્યો.
હા મારી, હા
હા માં,
ધીરે ધીરે ગામના લોકો ચાલુ થયા.
હા
હા માં,
માસ્તર તું બોલ્યો, એ રીતે સરપંચ આવીને બોલ્યો કે
આમાં હા મારી,
હા માં,
માં ગોમ હાવ ખરાબ હતું.
હા મારી, હા
હા માં,
બોલવા વિચાર કરે નહીં, આ
ખરું મારી,
હા માં,
શબ્દ બોલે અને ઘેર ઘેર પીવા વાળા, દારૂ વાળા, ખાવા વાળા બધા.
આમાં હા મારી, આમાં
હા માં,
અને સરપંચ આવે એક દાડો એમાં આખું ગોમ આવશે જાય છે કઈ લાઈન મારે જવું
આમાં
હા માં,
છે. તો સરપંચ આવે એક દાડો હોતો હોતો તમારી આખું ગોમ સુધારી દીધું.
હા મારી, ખરું મારી,
તમારા ખાતા પીતા એ બધા બંધ થઈ જાય, ચોખ્ખા બની જાય, ભગત બની ગયા.
હા,
હા મારી, આમાં
પટેલ આજ રામ નામ ના શબ્દ બોલતા થઈ ગયા, જય માતાજી બોલતા થઈ ગયા, માથે તિલક કરતા થઈ ગયા.
ખરું, સાચી વાત મારી, ખરું.
ખરું માં, ખરું.
પટેલ આ એમનો ભાવ દીકરા.
આમાં હા મારી, આમાં પરમ દિવસ વાળો 25 તારીખ.
તો આ મંગળવારે કાલે ની પરમ દિવસ, કાલે નહીં પરમ દિવસ, પરમ દિવસ ને
આમાં 25 તારીખ.
હા
સોમવાર વચ્ચે આજથી 25 તારીખ આ લોકોએ ભવ્ય ગાદીનું આયોજન કર્યું
હા મારી, હા મારી, ખરું મારી,
હા માં,
છે. ત્યાં ભક્તો માટેની સુવિધા કરી છે કે નહીં?
હા માં, હા માં, બધી કરી
બધી સુવિધા મારી.
આ બધા મારા અમુક ભક્તો આવશે પ્રસાદી.
બધા માટે માં.
મારે માતાને તકલીફ પડે ચાલે, મારા આવનારા ભક્તોને તકલીફ ના પડવી જોઈએ.
ના ના માં, ના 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 ના,
મારી ભવ્ય રાખ્યું મારી, 4000 પબ્લિક નું રાખ્યું મારી, મહાપ્રસાદી એનું 4000 પબ્લિક નું છે મારી. આમાં
પણ માતાનો ઓગરી કરી કોક બોલી જાય તો હું માતા છોડ દઉં દીકરા,
આમાં
હા માં,
હું કઉ છું.
આમાં
હા માં,
પણ માતાનો ઓગરી કરી કોક બોલી જાય તો હું માતા છોડ દઉં, પણ મારો બને હોય, હું કઉ છું,
હા મારી,
હા માં,
મારો હોય ને મારા કીધા પર ને મારા મને પૂછી પોણી પીતો હોય
હા
હા મારી,
એના કોક ઓગરી કરે તો કેડી ખાધા વગર રહેતી નથી.
ખરું મારી,
હા માં, હા માં,
તો બસ બીજું કઈ નહીં દીકરા, આ તમારું આમંત્રણ સ્વીકાર પટેલ હે.
આમાં
25 તારીખના મંગળવાર, તો આ દિવસે તૈયાર રહેજો, પધારશું દીકરા.
માં આમાં ખરું માડી.
અને એટલું ધ્યાન રાખજો, મારા આવનારા ભક્તોને તકલીફ પડે નહીં.
આમાં માં
દરેકને પટેલ હે, દરેકની વ્યવસ્થા જણાવવામાં આવે અથવા મારા ભક્તો આવે તે ભક્તોને કોઈને ઊંચા અવાજથી બોલવું નહીં.
આમાં ખરું ખરું
આમાં
મારા ભક્તોની મર્યાદા જાળવવી.
આમાં
ગમે એવા હોય, નાના મોટા ગમે તે હોય, નાના બાળકથી લઈ મોટા ગમે એવા હોય, એના શબ્દ બોલવો નહીં.
આમાં આમાં આમાં
કોઈ બોલે તો જાળવણી તમારી રહેશે, જાળવણી તમારી રહેશે પટેલ, જવાબદારી તમારી રહેશે.
આમાં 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 આમાં
એ ભાઈ
હા માડી.
આમાં હાચું માં હાચું.
સાચું ખોટું? ભલે રામ, ભલે આમંત્રણ સ્વીકાર, ભલે રામ રામ.
રામ રામ. આમાં
એ રામે રામ.
તો દરેક ભક્તો પણ
આમાં
આમાં
હે,
બોલો રામ માડી રામ, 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 રામ રામ માં.
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. બોલો તો ખરા મારા ભાઈઓ.
તમે મને માતા લઈ જવા માંગો છો તો મેં માતાએ તમારી પાસે હિસાબ કર્યો?
આમાં ના
મેં તમને, તમે મને લેવા આવ્યા તો તમે કીધું કે બંગલા પાડ, તો મેં તમને એવું તો નથી કીધું કે આટલો ખર્ચો થશે મને લાવી જાઓ છો.
આમાં ના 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 માં ના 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 માં
એક રૂપિયો પાઈ દેલો ગોડા
ના.
હા માડી.
પટેલ, ત્યારે કોઈની પાસે લીધો નથી પૈસો કે કદી લઈશ નહીં.
આમાં
આમાં
એટલે દરેક જાહેરમાં કહું છું દીકરા, કોકની અંદર ભય હોય કે
આમાં
માડી.
માતાજી ક્યાં જતા હશે એટલે આમણે એક લેવડ દેવડ કરીએ છીએ
આમાં
હા માડી.
આમાં
અથવા પૈસા આપવાના કીધા હશે.
માં
દહકો નહીં ગોડા, 5 રૂપિયા તો શું દહકો નહીં દીકરા,
ના ના
ના માડી.
કદી સ્વીકાર્યો નથી,
ના નથી માં એમાં.
ખરું માડી.
કદી લઈશ નહીં. પણ ખાલી મારો હક અધિકાર ખાલી શ્રીફળ ચૂંટણી અગરબત્તી.
આમાં આમાં
ભાઈ ખાલી શ્રીફળ ચૂંટણી અગરબત્તી એક એને અધિકાર કહેવાય, એને મારું ભાડું કહેવાય.
હા માડી.
આમાં
આમાં
શું કહેવાય?
આમાં
શ્રીફળ ચૂંટણી અગરબત્તી ખાલી મારું ભાડું છે કહેવાય.
આમાં
એના સિવાય મારી ગાડીનું પણ ભાડું અહીંયા મારા સેવકો આવે એમનું પણ ભાડું કોઈનું કશું લેવામાં આવશે નહીં.
નહીં.
આમાં
ભાઈ ભલે રામ, મારા આશીર્વાદ.
આમાં
રામ રામ.
એના જીભના ટેરવે બેઠી બોલી છે બનાવું, બોલું છું બનાવો, મારો દીકરો બોલે હું બનાવું ગોડા.
માં ખરું. આમાં
અને અમે કદાચ રવિવારનો દાડો હોય ને અમે કદાચ હું ઘડીએ ઓઢીને બેઠો હોય ને તમે મોગણી કરો જગતમાં આલું ના તો જગતમાં મારા જેવો દેરો પૂજવો આજે મરે
ખરું માં. માં
પટેલ.
આમાં
સાનિધ્યમ ગાદીના દર્શન તો થાય છે, હારે વાર પ્રતિમાના દર્શન થાય, જેનાથી તમારું જીવન ધન્ય થઈ જાય.
આમાં આમાં આમાડી.
રવિવાર ભરેલો એડે જવા દેતી નથી પટેલ, આયેલું બેઠેલું કદી એડી જવા દેતી નથી.
ખરું માં. ના માડી.
અરે રે આઈ 5 મિનિટ પટ્ટી, અરે 5 મિનિટ કે 25 મિનિટ, કલાક 2 કલાક કલાક પલોઠી વાળી બેઠા હશો, તમારા નેત્રોથી પણ માતા નિહાળી હશે, તમારી આંખોથી પણ માતા નિહાળી હશે, અને તમારો સાચો ભાવ હશે દીકરા.
માં માં આમાં માં
રાતના 12 વાગે આના રૂપમાં તમારા ઘેર સપને ના આવું તો ઉગતા બરબાદની મેલડી માતા મટી ગઈ.
ખરું માડી.
તમારો હાથો ભાવ હોય તમારી હારે હારે
માં
તમારો લગાવ હશે, તમારો પૂરતો વિશ્વાસ છે તો કદી ગોળો તમને ખાલી હાથે ખાલી ખુલે નહીં જવા દઉં.
આમા ખરું માં.
મોક્ષો એ પૂરું કરી આલીશ.
આમા અમારી
દુઃખ તો જબરા મટાડે છી અને જબરા જબરા કામ કણ કર્યા.
આમા
આવા પુરાવા સાથે જોયા દીકરા, સાથે તમારી આંખોએ નિહાળ્યા, તમારા કાને સાંભળ્યા, અનેકના દુઃખ મટ્યા.
માં આમા ખરું માડી.
આજે એની તો ભીડ છે.
માં ખરું માડી.
હે પટેલ,
આમા
માતા એ જ કહું છું દીકરા, ગયા રવિવારે કીધું, માતા બોલી સત્ય હશો સાચા હશો તો થોડી ઠોકર પડશે, થોડું કદાચ સાંભળવું પડશે, અરે રે કદાચ પડી જાહો, પણ હિંમત રાખશો ને તો મારા જેવી માતા ઊભા કરવા આવશે દીકરા.
માં આમારી માં આમા ખરું માં. માં ખરું માં.
અરે રે જૂઠું વ્યક્તિ હોય અથવા જૂઠું કદાચ આભૂષણ હોય ને, અથવા કદાચ બગસરું હોય ત્યારે ઘસી જોવે, એને ના એને ઘસે નહીં ક્યારે, એને જાતના ખબર છે કે ખોટું જૂઠું છે દીકરા, એને ઘૂસે નહીં, એને ઘસે નહીં, પણ સોનું હોય ને સોનું 10 વાર ઘસે, સાચું શક નહીં, હાચા 17 વાર ગહાય.
માં આમા ખરું માડી. આમા આમા ખરું માડી. આમા
હે ખોટાણ કોઈ ગહે?
ના માડી.
તો હું દરેકને એક વાત કહેવા માંગુ છું દીકરા, કે કદાચ મારા સાનિધ્ય સુધી આવતા હોય, મારા દરબાર સુધી આવતા હોય, તમારી શ્રદ્ધાથી મારું કામ કરવાના છે, તમારા વિશ્વાસથી મારા કામ કરવાના છે, તમારો લગાવ હશે, તમારો ભરવો હશે તો જ કામ થાય દીકરા.
માં આમા આમારી આમા માં ખરું માડી.
એમાંય પણ કદાચ ઘણી વાર બોલી ફરી ફરી બોલું છું, પેલા અનુભવ કરજો મારો. કદી લીધું નથી મારા ભક્તો પાસે પોચ ત્રિપણી કે 10 ત્રિપણી કદી મોગણી કરી નથી, કે શ્રીફળ અગરબત્તી સુંદરી હરખી મંગાઈ નથી, કે ફૂલ પોચ મંગાયા નથી દીકરા.
ખરું માડી. આમા માં આમા
અને કદાચ કોઈ આવતા હોય અને કોકના મનમાં એમ હોય કે માતાજી કંઈક લેતા હશે, તો પેલા અનુભવ કરજો દીકરા, અને પછી મારા ચરણ આગળ બેસજો.
ખરું માડી.
ખાલી તમારો ભાવ શું હોય, તમારા ભાવથી મારા ભંડાર ભર્યા દીકરા.
માં
તમારો ભાવ હોય અને તમારો હરખ હોય ને તો મારે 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 શ્રીફળની પણ જરૂર પડે નહીં. મેં તો કદી મોનતા પણ કીધું નથી કે દૂધની બોટલ કે શ્રીફળ લાવજો.
આમારી
અરે રે કઈ ના હોય તો ખાલી અરજી કરીને જાજો કે મારા રવિવારનો દાડો છે આજ આવ્યો છું, મારા રવિવારનો દાડો છે આજ આવ્યો છું, પણ માં જો આવતા રવિવારે આવતા આવતા આટલું ઘણું કોમ અથવા આટલું દુઃખ મટી જાય ને તો આવતા રવિવારે બે હાથ ત્રીજું મસ્તક નમાવીશ, તો તમારા દુઃખ દૂર કરવા આવીશ.
ખરું માં.
આ દૂધની બોટલ નિમિત્ત, શ્રીફળ અગરબત્તી નિમિત્ત, અને રે દુઃખના ધીમાડો નિમિત્ત, મને તો ખાલી તમારો ભાવ જોવે દીકરા.
ખરું માં. આમા
તમારા ભાવથી વિશેષ ક્યારે કઈ લીધું નથી અને કઈ લઈશ નહીં.
આમા
આવું મારું મેલડી માતાનું કહેવું છે દીકરા.
ખરું માં. માં આમારી ખરું માં.
એમને એમ સેવા થાય નહીં પટેલ, આવું ઘણા કહેતા હોય દીકરા. તમારી દર રવિવારે અમારી સેવા થતી હોય છે પટેલ.
આમા આમારી
એક દરબાર તો તમને એક સાનિધ્ય છે, એક સામ્રાજ્ય છે મારું દીકરા.
ખરું ખરું માં.
આજ તો કદાચ અઠવાડિયામાં એકવાર ભોજન કરો છો પટેલ, હું મેલડી માતા બોલીશું કે એક સમય એવો આવશે સદાહત રોટીનું કદાચ ભંડાર ન ભરેલું, સદાહત રોટી અને રામ રોટી ના કદાચ રોટલા અને ચૂલા વંડાવડાવો ને તો મેલડી માતા મટી જાવ દીકરા.
આમા માં
સમયના આધીન બધું થાહે દીકરા.
અમારી ખરું ખરું માં.
મારો રામ કરશે એમ થાહે. જેમ જેમ સમય નિકટ આવશે એમ એમ મારો ભગવાન, મારો રામ શેતાળસ મારા દીકરાની ભક્તિની રહેણી કરણીની મર્યાદા ના શબ્દોથી હું માતા રાજી છું.
અમારી આમાં ખરું મારી. આમાં
આન જગતમાં હું બોલતી છું, જ્યાં થઈ જાય જગતમાં બોલવું અને પાર ના પડું તો મેલડી માતા મટી જાઉં. પટેલ, હે તમારો લગાવ લઈને આવ્યા હોય, તમારો ભાવ લઈને આવ્યા તો કદી ઓછો કરતા નહીં.
આમાં અમારી
તમારી શ્રદ્ધા લઈને આવ્યા તો ઓછો કરતા નહીં.
આમાં
એક વાર આવ્યા કદાચ કંઈક અટક્યું હોય ને તો બીજી વાર આવીને પૂછજો તમે અટકવાનું કારણ શું.
અમારી
એમાં કંઈક ને કંઈક રહસ્ય હોય, એમને અટકે નહીં દીકરા.
ખરું મારી.
કંઈક ને કંઈક દેવ ઊભું થયું હોય અથવા કદાચ કોકના કારણે, કંઈક દેવના કારણે રોકાયું હોય, એ પૂછજો દીકરા.
ખરું માં. આમાં સાચી વાત માં.
બાકી મારું બોલેલું વ્યર્થ જઈ ના. અરે મારું બોલેલું વ્યર્થ જાય ના પટેલ.
ખરું માં.
કદાચ મેં તમને કીધું હોય કે આટલા સમયમાં આટલું બનશે અને એટલું અટકાઈ રહ્યું હોય તો પૂછજો કે માં તું બોલી અને આટલું અટકાયું શા કારણે, માં કયું દેવ આડું આવ્યું, આવું પૂછજો દીકરા.
અમારી
શું કે કંઈક દેવના કારણે આડું, કંઈક ગુનાના કારણે તમારું અટક્યું હોય. બાકી મારું બોલેલું મિથ્યા થવા ના દઉં દીકરા.
સાચી વાત મારી.
આવું મારું મેલડી માતાનું કહેવું.
આમાં અમારી
ઘણી વાર બોલી ગોડા, ગુના તમે તમારા દેવના કર્યા, તમે મારા ગુના કર્યા નથી.
આમાં
ગુનેગાર તમે તમારા દેવના છો.
આમાં
અરે રે કોમ ના કરે તમારા ના કરે તો માતા શું કામ તમારા ના કરે?
માં મારી ખરું માં.
તમે તો મારા ગુનેગાર નથી. અરે રે મારી વસ્તી મારી ગુનેગાર હોય, તમે ભક્તો મારા ગુનેગાર નથી.
આમાં
અરે રે ગોડો અરજી કરજો તો ખરા. અરે પાતાળ તોડી ડુંગરા તોડી કામ કરવા ના આવું તો મેલડી માતા મટી જાઉં દીકરા.
મારી. રામ રામ.
રામ રામ રામ. આયેલું બેઠેલું કદી અડી નહીં જવા દઉં દીકરા.
ખરું મારી.
પટેલ 5 રૂપિયા ખર્ચી આયા છો, 25 ના ભેગા કરી દઉં તો મેલડી માતા મટી જવું દીકરા.
હા મારી. માં
કોના કદાચ ગાસ્ટેલ ભરી આયા છો, પેટ્રોલ ભરી આયા છો, ડીઝલ ભરી આયા છો, 500,000 રૂપિયાનો ખર્ચો કરી આયા છો દીકરા.
હા મારી. હા મારી.
અને બમણો કદાચ ઘેર તમારા ઉમરે નાળવા આવું તો મેલડી માતા મટી જવું દીકરા. અરે રે રૂબરૂ તો આવું કે નહીં આવું, અને કોઈને નિમિત્ત બનાવીશ અને પાર પાડી આલીશ.
આમાં આમાં ખરું મારી.
અરે રે મારી ગાડીએ મારું કીધેલું છે દીકરા.
આમાં
કદાચ કોઈ ભાડા વગરનું આવે તો કંઈક ને ભાડા અમે મેલડીએ પૂરા કરી આલ્યા.
બરાબર.
અરે રે ખાલી અરજી કરજો. અને કોકને એવી મજબૂરી હોય પટેલ, દરેકના દિવસો સરખા ના હોય, દરેકનો સમય સરખો ના હોય અને બધાનો લહકો ના હોય.
આમાં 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 સાચી વાત માં.
કોકને દુબળી વેળા હોય, કોકને દુબળો સમય હોય, કોકને ભાડાનો પણ વ્યર્થ ના હોય.
આમાં હા મારી. ખરું મારી.
એવા કેટલાય દીકરા દીકરી મારા સાનિધ્યમાં આયા અને ખાલી અરજી કરી છે.
આમાં
મેં મેલડી માતાએ મારા શોકન ખાલી પોકાર કર્યો છે દીકરા, ખાલી ભાડું પૂરું કરી આલ તો કંઈક ના ભાડું આલ્યું છે.
ખરું મારી. ખરું મારી. ખરું ખરું મારી.
તો વિના સંકોચે હું દરેકને કહું છું, જાહેરમાં કહું છું, વિના સંકોચે કદાચ કોઈ પાસે ભાડું ના હોય ને તો ખાલી મારી ગાડી પર મારા સેવકો સુધી કોણ તમારા મારા સેવકો સુધી વાત ના આપજો દીકરા.
આમાં હા મારી.
તમારે આટલી જરૂર છે, આયા છીએ પણ પાછું જવાનું ભાડું નથી. પટેલ હું માતા પૂરું કરીશ, મારા સાનિધ્યમાં આવું મારું માતાનું કહેવું.
આમાં મારી.
પટેલ મેં આલ્યું છે, મારી વસ્તી, મારો દીકરો, મારા સેવકો કરી આલી છે દીકરા.
આમાં આમાં ખરું મારી.
એમાં નિસંકોચ છે. માગ્યું નથી કદી મેં માતાએ હાથ લાંબો કરવા દીધો નથી.
આમાં
અરે એ આજ સુધી પૂરું કરી આલીશું અને આગળ પણ પૂરું કરી આલીશ, આવું મારું મેલડી માતાનું કહેવું છે.
ધર્મના રસ્તા પર ચાલવું છે અને અસત્ય દૂર કરી સત્ય જાગૃત કરવું છે દીકરા.
આમાં.
અને સત્ય દરેકને શીખવાડવું છે દીકરા.
આમારી.
મોહ માયા દરેકને બહાર કાઢવા છે.
આમાં.
જે માયાના મંડળમાં ભરાઈ છે એ માયાથી દરેકને દૂર કરવા છે દીકરા.
ખરુમા.
દરેકને જે વ્યસનમાં ભરાઈ જાય છે એ વ્યસન છોડી અને વ્યસનનો ત્યાગ કરાવવો છે દીકરા.
આમારી. માં.
દરેકને હારા બનાવે છે અને દરેકને હાથા બનાવે છે.
આમારી.
કોકનું ઘર વ્યસનના કારણે મરી જતું હોય એવાના ઘર અને વ્યસન છોડાવડાવી અને વ્યસન દૂર કરાવડાવી અને એવાના ઘર બચાવવા છે.
ખરુમારી.
એટલે આવી છો, એટલે આ ગાદી પર બેઠી છું.
આમાં. ખરુમા.
મારો દીકરો નિમિત્ત છે દીકરા.
આમાં.
કરનારું માતા, દીકરો મારો જબરો નથી, માતા જરૂરી છે.
માં. આમાં.
ઓળખ મારા દીકરાની જરૂર રાખવાની જરૂર નથી.
ખરી વાત.
ઓળખ મારા સેવકોની રાખવાની જરૂર નથી.
ખરુમા.
ઓળખ મારી વસ્તીની રાખવાની જરૂર નથી. તમે મારી ઓળખાણથી આયા છો, તમે મને જોઈ આયા છો અને માત્ર મારા અધિકારી તમારા સેવકો જોઈ આયા નથી દીકરા.
આમારી. આમાં. આમારી. નામારી.
વ્યવહાર મારી હારે, તમારો સંબંધ મારી હારે મા દીકરાનો થઈ અને એક મા દીકરાનો તમારો મારો સંબંધ બંધાઈ જાય ને તો કદી ઘોડો મારો પાલવ નહીં મેળો ને તો ઘોડો તમારી પગની પોણીથી માથાની ચોટી વડી તમારા 24 કલાક અને 32 ઘડી તમારા રખવાળા કરીશું.
ખરુમા. આમારી. આમારી.
મેલડી માતા
મારી.
દરેક ભલે આશીર્વાદ જે નાભીથી નમે ને એને બેઠા બેઠા આશીર્વાદ મળે.
રામમાં. આમારી. ખરુમારી.
અહીંયા પગમાં પડે અને તમારું મન સાફ ના હોય, તમારું હૃદય સાફ ના હોય તો આશીર્વાદ ના મળે. પણ મામો ધણી બેઠો હોય અને ખાલી મનમાં હૃદયથી આચાર હૃદયથી કૃપા અને આચાર હૃદયથી પુકાર પડે અને આચાર હૃદયથી નમે તો બેઠા બેઠા આશીર્વાદ મળે.
માં. ખરુમારી.
ભલે કદાચ થોડો શીટો હોય, દૂર હોય, પણ તમારું મન પવિત્ર રાખીને આવજો, તમારું મન ચોખ્ખું રાખીને આવજો.
આમારી. આમારી. આમા.
તમારા દુઃખના કદી જોતી નથી હું માતા, તો ખાલી તમારો ભાવ જોવા વાળી માતા છું.
ખરુમારી.
તમારો ભાવ જોવા વાળી માતા, ભાવ લઈને આવશો તો દુઃખની વાત કદી રિપોર્ટ નહીં કાઢું દીકરા.
આમા. મારી.
બોલીશ કે સારું થાય અને એમાં કદાચ સારું બને નહીં ને ગોડો તમારું મેલડીનું નામ લાજે દીકરા.
આમા. આમા.
આવું મારું માતાનું કહેવું છે.
મારા.
ભલે રોમે રોમ, ભલે બોલી જાજો સમય બગાડવાનો નથી દીકરા.
માં. આમારી.
દરેકને દર્શનનો લાભ મળશે, દરેકની માનતાઓ સ્વીકારવામાં આવશે પટેલ.
ભલે ભલે. આમારી. આમા.
અને દરેકના હજી આજ જે નવા આવે દરેકને ફરી વાર કહું છું, આજ જે તે કોઈ નવા આયા હોય એમને આજ નંબર લખાઈ દેવા.
આમા. માં.
આજ નંબર લખાવશે ત્રીજા રવિવારે નંબર આવશે પટેલ. બે બે રવિવારના નંબર પેન્ડિંગમાં પડ્યા છે.
ખરું મારી. પેન્ડિંગ છે માં, સાચી વાત.
આજથી ત્રીજા રવિવારનો નંબર, 9 તારીખનો રવિવારનો નંબર, 9 તારીખના જે રવિવારના નંબર છે એ આજ લેવામાં આવશે.
આમાં. આમારી. આમાં. સાચી વાત મારી.
એના પેલા બીજી તારીખના લેવામાં આવ્યા, એ આજ લખાવશે તો બીજા રવિવારે નંબર આવશે.
આમાં. આમાં.
ગયા રવિવારે લખાયો હશે તો આવતા રવિવારે નંબર આવશે.
આમાં.
તો પણ આવશે ખરો દીકરા, કઈ જાહે નહીં.
આમાં. માં.
મારો કોઈ ચાર્જ નથી, ખાલી તમે આવો ઘોડો અને અમે તમને કદી ભૂખ્યા તરસ્યા માતા રાખતી નથી.
નથી. ખરું મારી.
તમારી સેવા અહીંયા ભૂલ થતી હોય દીકરા, તમારું દુઃખ લઈને ભલે આવતા હોય, મને ખબર દીકરા તમારા માટે આવો તમે, પણ તમારી સેવા એ જ મારું મોટું સત્ય છે દીકરા.
આમાં. આમાં.
પટેલ તો કદાચ ધીરજ રાખશો, ધીરજના ફળ મળશે દીકરા.
માં. ખરું માં.
અરે રે ઉતાવળી ઓબા પાકે નહીં, ઉતાવળી ઓબા પાકે નહીં.
સાચી વાત.
આજ ઓબો રોપ્યો હોય તો કાલ કેરી ખાવા મળે નહીં.
આમાં.
એમાં કેરી ખાવા મળે ખરી, પણ એમાં સમય જોવો પડે, રાહ જોવું પડે.
આમાં.
અને એમાં કદાચ કેરી લાગે અને તમે ઉતાવળ કરો તો ખાટી લાગે પાછી.
આમારી. માં.
એમાં થોડું ધીરજ રાખો ને અને થોડો સમય વિતાવો તો પાકે અને એ કદાચ આપ મેળે ઘરે અને આપ મેળે પોતે હાથ થઈને પડે ને મીઠે એના જેવી મીઠાશ કોઈ ના હોય.
ખરું માડી.
એવી રીતે દરેકને કહું છું કે જે દેવગતિ દેવ તમારી માની કૃપા લેવી હોય ને તે મોગે ના મળે દીકરા.
હા માં, સાચી વાત માડી.
હું કહું છું મોગે મળે ટુકડે ટુકડે, પણ મોગે વગર મળે ને કે હારે મળે.
ખરું માડી.
હા, મારું મેલડી માતાનું કહેવું છે.
માં રામ રામ.
ભલે રામ રામ.